કિરણનો પરિવાર ખૂબ જ ગરીબ હતો અને ગરીબ પરિસ્થિતિને કારણે કિરણ નોકરી કરી રહી હતી કિરણ ભણેલી ગણેલી હતી એટલે એને કોઈ પણ સારી કંપનીમાં નોકરી મળી શકતી હતી અને આમ પણ એને ભણવાનો ખૂબ જ શોખ હતો પરંતુ માતા પિતા ખૂબ જ ગરીબ હતા અને એના પિતા રમેશભાઈ હંમેશા એવું કહેતા હતા કે મારી દીકરી મારી દીકરીને ભણાવવી છે પરંતુ એના બધા સગા સંબંધીઓ એવું કહેતા કે દીકરીને ભણાવીને શું કરવું છે તમે તમારી દીકરીને ભણાવીને ખોટા રૂપિયા બરબાદ કરો છો આમ કર આમ પણ એક ના એક દિવસ તો દીકરી પરણીને બીજાના ઘરે જતી રહે છે તો પછી એની પાછળ આટલો બધો ખર્ચો કરવાની શું જરૂર છે કિરણ ના ફઈ તો એવું કહેતા કે ભાઈ તમે જલ્દીથી જલ્દી દીકરીના લગ્ન કરાવી દો પરંતુ કિરણ ને લગ્ન કરવાની કોઈ ઈચ્છા ન હતી એ અત્યારે લગ્ન કરવા નહોતી માંગતી કેમ કે પહેલા એને હતું અને એનો નાનો હતો અને માં ઘરમાં કમાવાવાળા પિતાજી એકલા હતા ઘરની પરિસ્થિતિ કિરણ સારી રીતે જાણતી હતી એટલે જે એના પિતાજી સહારો બનવા માંગતી હતી અને કિરણે નક્કી કર્યું હતું કે મારો ભાઈ મોટો ન થઈ જાય ત્યાં સુધી હું મારા પિતાજીનો સાથ આપીશ અને એનો સહારો બનીશ કેમ કે એના પિતાજી ખૂબ જ મહેનતું હતા એ રાત દિવસ જોયા વગર પોતાના સંતાનો માટે ખૂબ જ મહેનત કરતા હતા અને એ ખૂબ જ પ્રામાણિક હતા રમેશભાઈએ પોતાના બંને બાળકોને ખૂબ જ પ્રેમથી ઉછેરીને મોટા કર્યા હતા પિતાએ પોતાનો શોખ પૂરો કરવાના બદલે કિરણને ભણાવી હતી જેથી કરીને દીકરી એનો શોખ પૂરો કરી શકે અને એ હંમેશા એવું કહેતા હતા કે હું મારા બંને સંતાનોની દરેક ઈચ્છા પૂરી કરવા માંગુ છું કિરણની માં પણ દરેક બાબતમાં એનો પૂરેપૂરો સાથ આપતી હતી અને એ બંને પતિ પત્ની વચ્ચે ખૂબ જ પ્રેમ હતો કિરણનો પરિવાર એની નાનકડી દુનિયામાં ખૂબ જ ખુશ હતો પરંતુ અચાનક એના જીવનમાં એવું તોફાન આવ્યું કે આ તોફાને કિરણની જિંદગી બદલી નાખી અને દીકરીનું ભણતર પૂરું થયું એટલે રમેશભાઈએ એના લગ્ન કરવાનું નક્કી કર્યું આ વખતે કહ્યું હતું એટલે પણ ના પાડી અને રમેશભાઈની એવી ઈચ્છા હતી કે હું મારી દીકરીના લગ્ન કરી દઉં એટલે હું એનું સુખી જીવન હું મારી નજરે જોઈ શકું પરંતુ આ સમયે કિરણનું લગ્ન કરવાનું કોઈ ઈરાદો ન હતો પરંતુ પિતાજીએ કહ્યું હતું એટલે એણે હા પાડી દીધી થોડા દિવસ બાદ પિતાના એક મિત્રએ પોતાના દીકરા સાથે કિરણના લગ્ન કરવાની વાત કરી એટલે એણે હા પાડી દીધી પરંતુ કિરણના મિત્રના દીકરાને કંઈ ખાસ ઓળખતી ન હતી એટલે એવું વિચાર્યું કે મારા પિતાજી મારી સાથે જે કંઈ પણ કરશે એ સારું જ કરશે હવે લગ્નની બધી જ તૈયારીઓ થઈ ગઈ હતી અને રામેશભાઈએ કિરણ માટે દરેક વસ્તુની ખરીદી કરી હતી પિતાજી એવું ચાહતા હતા કે મારી દીકરીના લગ્નમાં કોઈ પણ વસ્તુની કમી ન રહેવી જોઈએ લગ્નની તારીખ નક્કી થઈ ગઈ હતી પરંતુ લગ્નને એક અઠવાડિયાની જ વાર હતી ત્યારે જ પિતાજીનો અકસ્માત થયો જેમાં એ ગંભીર રીતે ઘાયલ થયા અને હોસ્પિટલમાં એડમિટ થયા હતા જેને કારણે કિરણના લગ્ન રોકાવા પડ્યા અને પિતાજીના ઈલાજ માટે ઘણા બધા પૈસાની જરૂર હતી પરંતુ ઘરમાં એટલા બધા પૈસા ન હતા કે પિતાજીનો ઈલાજ થઈ શકે એટલે કિરણે પોતાના લગ્ન માટે ખરીદેલા દાગીના વેચી દીધા અને જેના પિતાજીએ ખૂબ જ પ્રેમથી દીકરી માટે ખરીદ્યા હતા પરંતુ આ સમયે દાગીના કરતા વધારે જરૂરી એના પિતાજીનું જીવન હતું અને કિરણ એના પિતા માટે કોઈ પણ કિંમત ચૂકવવા માટે તૈયાર હતી એટલે એમણે પોતાના દાગીના વેચી નાખ્યા પરંતુ કિરણના પિતા રમેશભાઈના મિત્રને જ્યારે આ વાતની ખબર પડી કે કિરણ એના દાગીના વેચીને એના પિતાના ઈલાજ માટે પૈસા ભેગા કર્યા છે તો એમણે લગ્ન માટે ચોખી ના પાડી દીધી પરંતુ કિરણને એ ખબર ન હતી તે લગ્નને ના પાડવાનું કારણ શું હતું કિરણને તો એટલી ખબર હતી કે એ લોકોને મારાથી વધારે રુચિ ન હતી એટલે તો ફક્ત પૈસા અને કરિયાવરમાં જ રુચિ હતી જે મારા પિતાજી મને લગ્ન સમયે આપવાના હતા પરંતુ જ્યારે એમને ખબર પડી કે બધા જ દાગીના પિતાજીના ઈલાજ માટે વેચી નાખ્યા છે એટલે એમણે લગ્ન કરવાની ના પાડી દીધી શરૂઆતમાં તો રમેશભાઈના મિત્ર લગ્ન કરવાની ના પાડી રહ્યા હતા અને ધીરે ધીરે એમનો હસલી ચહેરો દેખાડી દીધો અને એમણે પોતાના દીકરાના બીજા કોઈ રૂપિયા વાળાના ઘરમાં લગ્ન કરી નાખ્યા પરંતુ આ કિરણના ઘરની હાલત ધીરે ધીરે વધારે ખરાબ થવા લાગી હતી અને રમેશભાઈના ઈલાજ માટે રૂપિયાની પણ જરૂર હતી એટલે કિરણની નોકરી કરવી પડી કિરણ એક સારી એવી કંપનીમાં નોકરી કરતી હતી અને એને અગ્ન પણ સારો હતો જેનાથી એના ઘરનો ખર્ચો નીકળી જતો અને પિતાજીનો ઈલાજ પણ ચાલી રહ્યો હતો કિરણ છ મહિનાથી નોકરી કરી રહી હતી અને એના બોસ પણ એના કામથી ખૂબ જ ખુશ હતા પરંતુ એક દિવસ કિરણના બોસે એની વાત કરી કે એ સાંભળીને કિરણ હેરાન રહી ગઈ કેમ કે બોસ એની સાથે લગ્ન કરવા માંગતા હતા અને એવું કહ્યું હતું કે હું તારા આખા ઘરની જવાબદારી ઉપાડવા માટે તૈયાર છું બોસની આવી વાત સાંભળીને કિરણ તરત જ માની ગઈ અને લગ્ન માટે હા પાડી દીધી અને ધીરે ઘરે આવીને મને વાત કરી તો એમણે પણ એવું જ કહ્યું કે દીકરી તો આ લગ્ન માટે હા પાડી દીધે કેમ કે કિરણનો જેટલો પગાર હતો એમાંથી તો એના ઘરનો ખર્ચો માંડ નીકળતો અને એના એવું કહ્યું હતું કે તારા પપ્પાનો ઈલાજ એક સારી હોસ્પિટલમાં કરાવી આપીશ અને ઘરનો બધો જ ખર્ચો હું ઉપાડી લઈશ એટલે જલ્દી જલ્દી માં કિરણના લગ્ન થઈ જાય અને એ સાસરીએ આવીને કિરણ એવું વિચાર્યું હતું કે હું પહેલાંની જેમ મારી ઓફિસમાં કામ કરતી રહીશ જેથી કરીને મારા પતિને એવું ના લાગે કે મેં રૂપિયા માટે એની સાથે લગ્ન કર્યા છે કિરણ એવું વિચારી રહી હતી કે હું ખૂબ જ મહેનત કરીશ અને એવી કોશિશ કરીશ કે હું મારા મા બાપ અને ભાઈઓનો ખર્ચો ઉપાડી શકું કિરણ ખૂબ જ મોટું હતું કેમકે એને તો એવું સપનામાં પણ વિચાર્યું ન હતું કે આટલા મોટા ઘરમાં મારા લગ્ન થશે કિરણના લગ્નમાં રમેશભાઈએ એના મિત્રને પણ કંકોત્રી આપી હતી અને લગ્ન વખતે કેરળના સાસરિયાનો રૂઆબ અને મૂકી મૂકી ભેટ જોઈને એ લોકો પણ ચોકી ગયા હતા એ લોકોએ મુશ્કેલ પરિસ્થિતિમાં રમેશભાઈ અને કિરણનો સાથ છોડી દીધો હતો અને આજે તેના કરતા પણ સારા ઘરમાં કિરણના લગ્ન થઈ ગયા હતા એટલે રમેશભાઈના મિત્રના ઘરના સભ્યો તો આ બધું જોતા જ રહી ગયા એ લોકોને વિશ્વાસ નહોતો થઈ રહ્યો કે રમેશભાઈની દીકરીના લગ્ન આટલા મોટા અને સારા ઘરમાં થઈ શકે છે જે સમયે એ લોકોએ કિરણ સાથે સંબંધ તોડ્યો હતો એ સમયે એ લોકોને એ વાતની ખબર હતી કે કિરણ હવે નોકરી કરવા લાગી છે એટલે એ લોકો પસતાવો કરવા લાગ્યા કે કદાચ કિરણ આપણા ઘરની વહુ બની હોત તો આજે એ નોકરી કરીને ઘરમાં પગાર લાવતી હોત અને હવે એ લોકોએ એના દીકરાના જે જગ્યાએ લગ્ન કર્યા હતા એ લોકો પણ રૂપિયાવાળા હતા અને લગ્નના બે જ મહિનામાં એમણે એની ઓકાત બદલી દીધી હતી એની બહુ ખૂબ જ મોડન હતી અને એ એના સાસુ સસરાનું જરા પણ સંભાળતી ન હતી અને ગમે એવી રીતે સામે જવાબ આપી દેતી અને હવે તો એ એના સાસુ સસરાથી અલગ થઈ જતી ગઈ હતી અને રમેશભાઈના મિત્ર પૈસાની લાલચમાં પોતાના દીકરાથી પણ હાથ જોડી બેઠા હતા આ બાજુ કિરણનો પતિ એવું ખૂબ જ ધ્યાન રાખતો હતો અને આ વાતથી કિરણ ખૂબ જ ખુશ હતી હવે રમેશભાઈનો એક ખૂબ જ સારી હોસ્પિટલમાં ઈલાજ કરવા લાગ્યો જેને કારણે કિરણને એની આશા હતી કે મારા પિતા ખૂબ જ જલ્દી સારા સાજા થઈ જશે અને એણે એવું વિચાર્યું હતું કે મારા પિતાજી સાજા થઈ જશે ત્યારે હું મારા પતિ વિજયને એવું કહી દઈશ કે હવે તમારે મારા માતા માતાપિતાના ઘરનો ખર્ચો ઉપાડીને ઉપાડવાની કોઈ જરૂર નથી કેમ કે હવે મારા પિતા પોતે જ ઘરનો ખર્ચો ઉપાડી લેશે અને તમે અત્યાર સુધી અમારા માટે જે કંઈ પણ કર્યું છે એ ઘણું છે કેમ કે રમેશભાઈ એક સ્વાભિમાની વ્યક્તિ હતા અત્યાર સુધી એમણે ક્યારેય પણ કોઈ પણ વ્યક્તિ પાસેથી મદદ નહોતી લીધી અને એ ખૂબ જ મહેનત કરીને ઘરનું ગુજરાન ચલાવતા હતા આ બાજુ કિરણના પતિએ પણ આજ સુધી ક્યારેય એવું લાગ્યું ન હતું દીધું કે એ કિરણના પિયરનો બધો જ ખર્ચો ઉપાડી રહ્યા છે હવે કિરણ પણ એના પતિને ખૂબ જ સન્માન આપતી હતી અને એવું લાગવા લાગ્યું હતું કે મારા જીવનના બધા જ દુઃખો ખતમ થઈ ગયા છે હવે કિરણનો કિરણ તો ખૂબ જ સારી રીતે રહેવા લાગી હતી પરંતુ થોડા મહિના બાદ એના સાસુએ એવું કહ્યું કે કિરણ બેટા તું અહીંથી ભાગી જા સાસુમાએ આવું કહ્યું એટલે કિરણ ખૂબ જ હેરાન રહી ગઈ કેમ કેમકે સાસુમા વધારે સમય પોતાના રૂમની અંદર જ રહેતા હતા પરંતુ આજે સાસુમાની આવી વાત સાંભળીને કિરણને ડર લાગવા લાગ્યો કે મારા સાસુમાને આવું કેમ કહી રહ્યા છે અને જ્યારે કિરણ એને પૂછતી કે તમે આવું કેમ કહી રહ્યા છો અને મને આ ઘરમાં કોનો ડર છે ત્યારે તેઓ કંઈ પણ બોલ્યા વગર પોતાના રૂમમાં જતા રહેતા અને એવું કહેતા કે બેટા હું તને સાચું કહું છું હું કહું એમ કર એમ જ તારી ભલાઈ છે નહી તારે ખૂબ જ નુકસાની વેઠવી પડશે કદાચ બની શકે કે તારે તારો જીવ પણ આપવો પડે સાસુમા આવું બધું કહી રહ્યા હતા પરંતુ કિરણને કંઈ સમજાતું ન હતું કેમ કે વિજય તો એક ખૂબ જ ધ્યાન રાખતા હતા પરંતુ સાસુમાની આવી વાતો સાંભળીને કિરણ હવે પોતાની રીતે સાવધાન રહેવા લાગી અને વિચારવા લાગી કે ક્યાંક મને કોઈ સુરાગ મળી જાય જેના જેથી કરીને હું એ જાણી શકું કે આ વાતની હકીકત શું છે આખરે મારા સાસુ આવું કેમ કહે છે કિરણે હવે ધ્યાન આપ્યું કે ઘરના નોકર પોતાના કામમાં વ્યસ્ત રહેતા હતા અને કિરણ જ્યારે પણ નોકરો સાથે વાત કરતી કરવાની અથવા તો એમને કંઈક પૂછવાની કોશિશ કરતી તો એ લોકો કોઈ પણ વાતનો જવાબ આપતા ન હતા અને કામ સિવાય એ લોકો કિરણ સાથે કોઈ પણ પ્રકારની વાત કરતા ન હતા આ બધી વાતોમાં હેરાન રહેવાવાળી વાત એ હતી કે કિરણનો પતિ જે એને ખૂબ જ પ્રેમ કરતો હતો અને ખૂબ જ સારો માણસ હતો પરંતુ એની માંથી ખૂબ જ દૂર રહેતો હતો એ જ્યારે પણ ઓફિસથી ઘરે આવતા તો ક્યારે પણ પોતાની માને મળવા એના રૂમમાં નથી ગયા અને ક્યારેક કિરણ સામે પણ એની વાત નથી કરી એ બંને માં દીકરો સાથે બેસીને વાત કરતા હોય એવું કિરણે ત્યારે જોયો ન હતો કિરણના સાસુ પોતાનું જમવાનું પણ પોતાના રૂમમાં જ મંગાવી ને જમી લેતા આવી રીતે બની શકે તો એક જ ઘરમાં બે લોકો હાજર છે અને એ બંને એકબીજાથી આટલા બધા દૂર હોય આ વાત કિરણને ખૂબ જ હેરાન કરવા વાળી હતી કોઈ દીકરો પોતાની માં સાથે આવું વર્તન કેવી રીતે કરી શકે અને એ પણ વિજય જેવો માણસ જેની અંદર આટલી બધી ઉદારતા હતી એને બીજાની તકલીફનો ખૂબ જ સારી રીતે અહેસાસ હતો તો પછી એ પોતાની માને આવી રીતે નજર અંદાજ કેવી રીતે કરી શકે આ બધું જોયા પછી પણ કિરણે ક્યારેય વિજય સાથે આ વિષય પર વાત ન કરી કિરણને એવો ડર હતો કે કદાચ મારા પતિએ મારી વાત ખરાબ લાગશે તો મારાથી નારાજ થઈ જશે અને કિરણ એના પતિને નારાજ કરવા નહોતી માંગતી કેમ કે કિરણ અને તેના પરિવાર ઉપર વિજયના ઘણા બધા એહસાન હતા એટલે કિરણ એની કોઈ પણ વાતમાં દખલગીરી નહોતી કરતી અને પોતાના કામથી કામ રાખતી હતી પરંતુ રોજ રોજ કિરણના સાસુ એને એવું કહી કહી દેતા કે જેનાથી કિરણ પરેશાન થઈ જતી હવે તો કિરણની ઘણી બધી કિંમતી વસ્તુઓ પણ એના રૂમમાંથી ગાયબ થવા લાગી હતી હવે તો એને એવું લાગવા લાગ્યું હતું કે કદાચ આ ઘરમાં કઈક તો બની રહ્યું છે જેને કારણે જ મારા સાસુ મને કહેતા હતા કે તું આ ઘરેથી ભાગી જા હવે ડર લાગવા લાગ્યો હતો અને એ વિચારી રહી હતી કે આ ઘરમાં કંઈક તો ગડબડ છે ત્યારે જ એના મગજમાં વિચાર આવ્યો કે શું આ ઘરમાં કોઈ ભૂતનો વાસતો નથી તે કઈ કેમ કે એવું કઈ રીતે બની શકે કે મારી વસ્તુઓ મારા રૂમમાંથી ગાયબ થઈ જાય અને મારા રૂમની સફાઈ તો હું પોતે જ કરું છું કોઈ નોકર પણ મારા રૂમમાં નથી મારી ઈચ્છા વગર આવતું પણ નથી આ પણ નોકરોની એટલી હિંમત ન હતી કે આ મારા રૂમમાં આવી શકે અને ગુમ થયેલી વસ્તુઓ પણ કોઈ સામાન્ય ન હતી કે એક બે વસ્તુ ગાયબ થવા સુધી તો મે કંઈ કહ્યું નહીં પરંતુ ઘણી બધી વસ્તુઓ ગાયબ થવા લાગી એટલે એક દિવસ કિરણે ઘરના બધા જ નોકરોને ભેગા કરીને પૂછી લીધું પરંતુ નોકરીએ એવું કહ્યું કે અમે તમારી કોઈ પણ વસ્તુ નથી લીધી અને કિરણના સાસુ પણ તેનો પતિ ઓફિસે જાય ત્યારબાદ બહાર નીકળતા અને એવું કહેતા કે બેટા તું તારી ભલાઈ ઈચ્છતી હોય તો જેટલું બની શકે એટલું જલ્દી અહીંથી નીકળી જા એમ જ તારી ભલાઈ છે હવે કિરણને એવું લાગ્યું કે મારે આ વાતના મૂળ સુધી પહોંચવું પડશે એટલે એણે એના પતિ સાથે વાત કરવાનું નક્કી કરી લીધું અને એના આવવાની રાહ જોવા લાગી સાંજે વિજય ઘરે આવ્યો એટલે તક જોઈને કિરણે કહી દીધું કે વિજય તમારા મમ્મી ઘણા દિવસથી મને ખૂબ જ પરેશાન કરી રહ્યા છે આખરે આ બધી વાતો પાછળનું કારણ શું છે એ હું જાણવા માંગુ છું ત્યારે વિજયે કહ્યું કે એવું કંઈ નથી અને અત્યારે હું ખૂબ જ થાકી ગયો છું એટલે આ વિષય પર મારે કોઈ પણ પ્રકારની વાત નથી કરવી આટલું કહીને વિજય સુવા માટે રૂમમાં જતા રહ્યા અને સવારે ઊઠીને જોયું તો કિરણના સાસુમાં ઘરમાં હાજર ન હતા એટલે એને એવું લાગ્યું

ત્યારે કિરણે એને પૂછ્યું કે આખરે તમારા મમ્મી ક્યાં જતા રહ્યા છે તો વિજયે કહ્યું કે એ મોટા ભાઈના ઘરે ગયા છે અને થોડા દિવસ ત્યાં જ રહેશે આવું સાંભળીને કિરણને એવું લાગી રહ્યું હતું કે ક્યાંકને ક્યાંક મારી સાથે કંઈક ખોટું થવાનું છે એટલે એને શંકા થવા લાગી હતી બીજા દિવસે વિજય ઓફિસે ગયો એટલે કિરણ એના સાસુમાના રૂમમાં ગઈ અને તપાસ કરવા લાગી અને જ્યારે એના પલંગની ચાદર હટાવી તો એ ચોકી ગયા કેમ કે ત્યાં એનો હીરાનો સેટ રાખેલો હતો જે લગ્ન સમયે વિજયે એને આપ્યો હતો અને લગ્નના બે દિવસ પછી કિરણના રંગમાંથી ગાયબ થઈ ગયો હતો પરંતુ કિરણ હવે વિચારી રહી હતી કે મારો હીરાનો સેટ મારા સાસુમાં શું કામ મારા સાસુમાંએ ચોરી કર્યો હશે પરંતુ એ આવું શા માટે કરે કેમ કે એ પોતે જ આ ઘરના માલિક છે અને એની પાસે તો આવા ઘણા બધા સેટ હશે તો પછી એને આ સેટની શું જરૂર હતી કદાચ બની શકે કે કોઈ નોકરે આવું કર્યું હોય પરંતુ નોકરે આવું કર્યું હોય તો એને ચોરી કરીને પોતાની સાથે લઈ જાય એને મારા સાસુના રૂમમાં શા માટે રાખ્યો હશે આવું બધું વિચારતી વિચારતી કિરણ રૂમમાં તપાસ કરવા લાગી એટલે એને ત્યાં ઘણી બધી વસ્તુઓ મળી કે જે બધી જ વસ્તુઓ કિરણની હતી અને લગ્ન પછી ધીમે ધીમે ખોવાઈ ગઈ હતી આ બધું જોઈને કિરણને કંઈ સમજાતું ન હતું કે મારી સાથે આ શું થઈ રહ્યું છે કે અચાનક મારા સાસુ ઘરમાંથી ગાયબ થઈ ગયા અને મારી બધી જ વસ્તુઓ એના રૂમમાં પડી છે ત્યારે જેને એ દિવસ યાદ આવી ગયો જ્યારે કિરણ ઓફિસમાં કામ કરતી હતી ત્યારે વિજય સાથે એના લગ્ન નહોતા થયા એ વખતે વિજય એવું કહ્યું હતું કે મારે નજીકનું કોઈ સગુ નથી હું એકલો જ રહું છું તો પછી અચાનક એના મમ્મી એના ભાઈના ઘરે ક્યાંથી ગયા શું વિજય મને ખોટું કહી રહ્યા હતા અને મારા સાસુ સાસુ બોલી રહ્યા હતા કે હું આ ઘર છોડીને ભાગી જાઉં એટલે મારા પતિએ મારા સાસુને ક્યાંય ગાયબ કરી દીધા હશે જેથી કરીને મન સાચી હકીકત ખબર ન પડે આવી બધી વાતો કિરણ વિચારી રહી હતી ત્યારબાદ બધી જ વસ્તુઓ ઉપાડીને પોતાના રૂમમાં લઈ આવી જેથી કરીને એ વિજયને બતાવી શકે અને એને પૂછી શકે કે આ બધો સામાન મને તમારી માના રૂમ મળ્યો છે તમારી માં આ બધી વસ્તુઓ શા માટે ચોરી કરે છે શું તેઓ આ લગ્નથી ખૂબ જ ખુશ નથી પછી બીજું કોઈ કારણ છે હવે તો કિરણ પણ સાચું જાણવા માટે બીચેન હતી હવે કિરણ વિજયના ઘરે આવવાની રાહ જોવા લાગી સાંજે જ્યારે વિજય ઘરે આવ્યો એટલે કિરણે બધી જ વસ્તુઓ સામે રાખી દીધી અને પૂછવા લાગી કે આ બધું શું છે અને વિજય પણ આ બધી વસ્તુઓ જોઈને ચૂપ થઈ ગયો એને કોઈ જવાબ ના આપ્યો એટલે કિરણ આ ઘર છોડીને જવાની ધમકી આપવા લાગી ત્યારે વિજયે કિરણને બધું જણાવી દીધું કે જે કઈ પણ કિંમતી વસ્તુઓ ગાયબ થઈ હતી એ બધાની પાછળ મારી માનો હાથ હતો ત્યારે કિરણ બોલી કે આખરે તમારી માને આ બધું ચોરવાની શું જરૂર પડી કે એ આ ઘરના માલિક છે અને એની પાસે તો મારા કરતા પણ વધારે મોંઘા અને કિંમતી ઘરેણા હશે તો એને મારી વસ્તુઓની ચોરી કરવાની શું જરૂર છે ત્યારે વિજય કહેવા લાગ્યો કે આ ઘરમાં જે મહિલા હાજર હતી એ મારી ન હતી પણ એ મારા પિતાજીની બીજી પત્ની હતી મારી સગી મા તો હું નાનો હતો ત્યારે જ મરી ગઈ હતી અને આ મહિલા મારા પિતાજીની ઓફિસમાં કામ કરતી હતી એને અમારી સંપત્તિની લાલચમાં આવીને મારા પિતા સાથે લગ્ન કર્યા હતા એ મારા પપ્પા કરતા ઘણી નાની હતી અને ખૂબ જ સુંદર હતી મારા પપ્પા એક દીકરાના પિતા હોવા છતાં પણ એમણે રૂપિયાની લાલચમાં એની સાથે લગ્ન કરી લીધા અને આ ઘરમાં આવી ગઈ એ સમયે હું ઘણો નાનો હતો જ્યારે મારી મમ્મીનું અવસાન થયું ત્યારે મારા દાદાએને પણ એવું લાગ્યું હતું કે આ ઘરમાં એક મહિલાની જરૂર છે કે જે આ નાના બાળકનું ધ્યાન રાખી શકે એ સમયે હું આઠ વર્ષનો હતો ત્યારે મારા પિતાએ બીજા લગ્ન કર્યા ત્યારે મને પણ એનાથી કોઈ પરેશાની ન હતી પણ જેમ જેમ સમય પસાર થવા લાગ્યો અસલી ચહેરો સામે આવતો ગયો કેમ કે એ જ ચાલાક સ્ત્રી હતી હતી અને દગાબાજ પણ એણે તો ફક્ત સંપત્તિ માટે મારા પિતા સાથે લગ્ન કર્યા હતા એ મારા પપ્પાની સામે એના વખાણ કરતી અને પોતાની બહેનપણીઓ સામે એનો મજાક ઉડાડતી એ તો મારા પપ્પાને ડોસો કહીને બોલાવતી હતી અને એવું પણ કહેતી કે હું ક્યાં ક્યાં ડોસા સાથે લગ્ન કરીને ફસાઈ ગઈ છું એ સમયે હું આઠ વર્ષનો હતો પરંતુ બધું જ સમજતો હતો એટલે મને હવે એ સ્ત્રી ખબર ખરાબ લાગવા લાગી હતી કેમ કે એ મારા પપ્પા વિશે આવું વિચારતી હતી મારા પપ્પાના રૂપિયા પણ ચલસા કરતી હતી અને એને ખબર કહેતી કે હું મારા પપ્પાની ખૂબ જ નજીક હતો પણ સંપત્તિ મેળવવા માટે એમણે મને મારા પપ્પાથી દૂર કરી દીધો એ હંમેશા બાપ દીકરાને એકબીજા વિશે ભડકાવતી રહેતી અને ધીમે ધીમે અમને બંનેને એકબીજાથી દૂર કરીને પોતે આખા ઘર ઉપર કબજો કરી લીધો અને આ ઘરમાંથી કિંમતી વસ્તુઓ ચોરી લઈ જતી અને પોતાના સંબંધીઓના ઘરે પહોંચાડી દેતી અને મારા પપ્પાની સામે એવું કહેતી કે તમારા દીકરા વિજયને ખોટી લત લાગી ગઈ છે એટલે એ ઘરનો કિંમતી સામાન વેચી નાખે છે અને આખો દિવસ રખડતો રહે છે જ્યારે મારા પપ્પા ઘરે હાજર ન હોય ત્યારે એ આખો દિવસ બહાર ફરતી રહેતી અને એમણે તો મારા પર ખૂબ જ જુલમ કર્યો હતો મારા પપ્પાને મારાથી દૂર કરી રહ્યા હતા પરંતુ સમયનું કામ સમય જરૂર કરે છે અને સમયની સાથે ઘણું બધું બદલાઈ જાય છે એ જ રીતે ઘર પણ ઘણું બધું બદલાઈ ગયું કાલ સુધી આ પર કબજો હતો હવે મારા હાથમાં આવ્યું હતું મારા પપ્પા એ મરતા પહેલા વસિયત બનાવી હતી જેમાં બધી જ મિલકત એમણે મારા નામે કરી હતી પપ્પાના મૃત્યુ બાદ મેં બધું સંભાળી લીધું અને જ્યારે મારી શોધેલી માને ખબર પડી કે એના હાથમાં કંઈ પણ નથી આવવાનું એટલે એણે પરિસ્થિતિ સામે હાર માની લીધી અને મારા કહેવા મુજબ આ ઘરમાં રહેવા લાગી અને હું ફક્ત માણસાઈની રીતે જ એને આ ઘરમાં રાખતો હતો કેમ કે મારા બાપ સાથે એના લગ્ન થયા હતા અને હવે એનું બીજું કોઈ ન હતું એટલે મેં આ ઘરમાં એક રૂમમાં એને જગ્યા આપી હતી પણ જ્યારથી મારા લગ્ન થયા ત્યારથી આ સ્ત્રીએ નક્કી કરી લીધું હતું કે મારું ઘર વસાવા નહીં દે એટલે એ તને અહીંથી ભગાડી દે જવાનું કહેતી હતી એને એવું લાગતું હતું કે કદાચ હું આ ઘરમાં રહીને તારી જગ્યા બનાવી લઈશ તો આ ઘરની માલિક બની જઈશ અને હું મારા કામ માટે આખો દિવસ ઘરની બહાર રહેતો એટલે આખા ઘરમાં મારી માની જ મરજી ચાલતી રહેતી એટલે જ એ તને ડરાવતી રહીતી જેથી કરીને તો અહીંથી ભાગી જા અને બધું જ એના હાથમાં આવી જાય વિજયની આવી વાત સાંભળીને કિરણના મનમાં થોડી શંકા થઈ અને એણે આ ઘર મૂકીને જવાનો નિર્ણય મૂકી દીધો હવે બધી જ હકીકત કિરણની સામે આવી ગઈ હતી જ્યારે વિજયને આ વાતની ખબર પડી હતી કે એનીમાં એનું ઘર તોડાવવા માંગે છે એટલે એમણે માને એના કોઈ દૂરના સંબંધીના ઘરે મોકલી દીધી હતી વિજયે કિરણને એવું કહ્યું હતું કે મારી સોતેલી માં હવેથી હંમેશા માટે એના સંબંધીના ઘરે જ રહેશે એ હવે આ ઘરમાં ક્યારેય નહીં આવે એટલે હવેથી તો આ ઘરનું ઘર આપણું છે કિરણ એનું નહોતી જાતી કે વિજયની માં ઘર મૂકીને જાય એ તો ફક્ત હકીકત જાણવા માંગતી હતી પરંતુ વિજય પોતાનું ઘર તૂટવાથી બચાવવા માટે એને અહીંથી મોકલી દીધા હતા વિજયે એવું કહ્યું હતું કે કિરણ તું મને પહેલા દિવસથી જ પસંદ આવી ગઈ હતી તો જ્યારે ઓફિસમાં આવી હતી એ જ દિવસે મને તારી સાથે પ્રેમ થઈ ગયો હતો પણ મને ખબર પડી કે મારી સગાઈ થઈ ગઈ છે એટલે હું આગળ ન વધ્યો પરંતુ જ્યારે એવી ખબર પડી કે તારી સગાઈ તૂટી ગઈ છે અને તારા પરિવારને આર્થિક રીતે મદદની જરૂર છે એટલે હું તારા તરફ આગળ વધ્યો અને તને મદદ કરવાની વાત કરીને તને લગ્ન માટે પૂછ્યું વિજયની પત્ની બનીને કિરણ સાથે ખૂબ જ ખુશ હતી વિજય હંમેશા કિરણનું ખૂબ જ ધ્યાન રાખ્યું હતું અને આજે કિરણના પપ્પા બિલકુલ ઠીક થઈ ગયા છે અને એ હવે પોતાના ઘરની જવાબદારી પોતે જ જોપાડી શકે છે કિરણ ભગવાનને પ્રાર્થના કરવા લાગી કે હે ભગવાન મારા માતા પિતાને હંમેશા સુખી રાખજો અને મારા પતિ પણ હંમેશા ખુશ રહે અને અમારા બધા લોકો હમ વચ્ચે આવોને આવો જ પ્રેમ અને લાગણી બનેલી રહે તો મિત્રો આજની સ્ટોરી તમને કેવી લાગી કોવિડમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો પેળીઓને લાઈક શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો હર હર મહાદેવ